મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ જોતી ઓનલી મજામાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોઢેરા. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ વાડી અત્યારે. તો હવાર હવારમાં આપણે અત્યારે આટા મારી, કેમ કે રાતે વરસાદ પડી જાય છે, ઝાપટા નાખી જાય છે, પણ આવતો નથી જોઈએ એવો. હજી આપણે વાડીએ હી અત્યારે. જો અત્યારે તો મિત્રો વાદળ છાયું છે. ગરમી મિત્રો અપડાઈ ગઈ છે. આપણે આગલા બ્લોકમાં કીધું હતું કે જો અહીંયા લગ્ન આપણે આપ્યું હતું, આ બધું પૂરું થઈ ગયું ને આ બધું બાકી છે. જો હવે વરસાદ આવી ગયો ને આ બધું રહી ગયું આટલું એક થોડું ને ઓલું બધું બધું આપણે હાલી ગયું છે. આ છે આપણો કપા. જુઓ મિત્રો, અત્યારે ખાલી ઝાપટા આવે કોક કોક. અત્યારે જો વહી ગયો છે, કોક કોક ઝાપટા આવીને નાખીને વહી જાય છે. ઝરમર ચાલુ છે વરસાદ, ઝરમર ઝરમર.
अभी मजा आएगा ना भिड़ू।
ક્યાં? હું થોડો અંદર જાઉં. અરે હમત હોય છે મન, એ મનમાં હું હમત શું હોય છે? એમ છે? હા, પછી ભાઈ આવો.
The next day.
તો મિત્રો, આપણે સવારે હે ને ટાઈમ નાખતા હતા, તે વરસાદ જેવો હતો એટલે આપણે ફોન નતા લઈ ગયા. અત્યારે આપણે જો આજે વાડી જાય છે આપણે, તો વરસાદ રહે ને વરસાદ રહી ગયો હવે. જો તમે.
મિત્રો, વરસાદ હારામાં હારો વરસાદ પડી ગયો છે. ગાડીમાં મિત્રો અહીંયા ખાડો છે એટલે બહુ પાણી ભરાય છે. મિત્રો, વરસાદ હે ને હારો પડી ગયો સવારે. પાણી મિત્રો એટલું બધું ન આવ્યું, બહુ થોડુંક જ આવ્યું હોય પાણી હજી તો. પુલ ઉપરથી પાણી જાય છે મિત્રો, જોવો તમે, પુલ ઉપરથી હો. જોવો તમે, જાય છે ને પાણી, પુલ ઉપર પાણી જાય છે. કેમ કે અહીંયા પુલ બનાવ્યો છે અને પાણી ભરાવો થાય છે. તો મિત્રો, આપણે અહીંયા બ્લોગને પૂરો કરતો. તમને કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધા જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટેરા.